નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના અર્થશાસ્ત્ર વિષયના first exam માટેની બ્લુપ્રિન્ટ જોવાના છે. ઘણા સમયથી વિદ્યાર્થીઓ કમેન્ટ કરીને કહેતા હતા કે અમારે છે ધોરણ 12ની ફર્સ્ટ એક્ઝામની બ્લુપ્રિન્ટ જોઈએ છે, તો તમારા માટે વિડીયો આવી ગયો છે. ખાસ તમારા વિડીયોને લાઇક કરવાનો છે અને શેર કરવાનો છે, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ છે વિડીયોને પહોંચાડી શકાય. આપણી ચેનલ પર છે ધોરણ 12ના first exam માટેના બધા વિડીયો બનાવવામાં આવે છે, મૂકવામાં આવે છે. બ્લુપ્રિન્ટ માટેના હોય, આઈએમપી વિડીયોઝના હોય, આઈએમપી પ્રશ્નના હોય, એ બધું આપણે ચેનલ મળી જવાનું છે. ખાસ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે એક પણ વિડીયો મિસ ના કરો. તો ચાલો આપણા ચેનલ શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પ્રથમ પરીક્ષા 2024 માટે પ્રશ્નપત્રનું પરિરૂપ એટલે કે માળખું અથવા તો બ્લુપ્રિન્ટ. તો સૌથી પહેલાં વાત કરીએ કે તમારે છે કયો પ્રશ્નમાં કેટલા માર્ક્સનો આવવાનો છે, એટલે તમને આપેલા છે અહીંયા પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર તમને આપેલા છે. સૌથી પહેલાં વાત કરીએ આપણે હેતુલક્ષી પ્રશ્ન. તમને જે પેપરમાં તમને કુલ પ્રશ્ન પૂછાશે 20, કેટલા? 20 તમને આવશે અહીંયા એમસીક્યુ ટાઈપના પ્રશ્ન, એમાં તમને વિકલ્પ પૂછેલા હશે, 20 પૂછેલા હશે અને તમને વિકલ્પ વિના પણ 20 આવશે અને જનરલ વિકલ્પ સાથે પણ તમને 20 જ આવશે, એમાં તમને ઓપ્શન નહીં મળે. એટલે કે ઓમ એમસીક્યુ તમને પૂછાશે પણ તમને 20 20 છે તમને લખવાના છે. એમસીક્યુ ટાઈપના પ્રશ્ન તમને 20 માર્ક્સ એના રહેશે. ત્યાર પછી તમને આવશે એક એક વાક્યવાળા સવાલ જવાબ, એ તમને 10 પૂછેલા છે પેપરની અંદર અને તમને એના છે 10 ગુણ આપેલા હશે, એટલે કે 10 માર્ક્સમાં 10 સવાલ પૂછાશે. ત્યાર પછી ટૂંકા પ્રશ્ન વાત કરીએ, એ તમને પૂછાવાના છે વિભાગ સીની અંદર. કયા વિભાગમાં? વિભાગ સીમાં આવવાના છે. તમને જે પ્રશ્ન ટોટલ 16 આપેલા હશે, કેટલા આપેલા હશે? 16. તમારે 16માંથી કોઈ પણ છે 12ના જવાબ લખવાના છે, કોઈ પણ 12 તમને જે આવડતા હોય તમારે કોઈ પણ 16માંથી, એટલે કે 16માં કોઈ પણ 12ના છે જવાબ લખવાના છે. તમે ત્યાં કુલ ગુણભાર રહેશે 24. ત્યાર પછી ટૂંકા પ્રશ્ન 2, એટલે એ તમને પૂછાશે વિભાગ ડીની અંદર. એમાં તમને કુલ 10 સવાલ આપેલા હશે. તમારે 10માં જે તમને આવડતા હોય એ તમારે 10માંથી કોઈ પણ 7ના છે જવાબ લખવાના રહેશે. તમે એના ગુણ રહેશે 21, એટલે કે એક સવાલ તમારે અહીંયા થયો 3 માર્ક્સ, તો અહીંયા તો 2 માર્ક્સનું, અહીંયા 1 માર્ક્સ અને અહીંયા પણ 1 માર્ક્સ. આમ તમારે છે વિભાગ ડી પણ તમારે અહીંયા 21 માર્ક્સનો રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે લાંબા પ્રશ્ન, એ તમને પૂછાશે વિભાગ ઈની અંદર. કયા વિભાગમાં? વિભાગ ઈમાં આવશે. તમને અહીં આપેલા છે પ્રશ્ન કુલ કેટલા? 7 પ્રશ્ન આપેલા હશે. તમારે એ 7માંથી કોઈ પણ 5ના જવાબ છે લખવાના છે. તમારે એના ગુણ છે 25, એટલે એક સવાલ તમારી 5 માર્ક્સ તો થયો. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિભાગ છે ઈ, તો ખાસ તમે તેને તૈયાર કરજો. અને આપણે છે ધોરણ 11 અર્થશાસ્ત્રના આઈએમપીનો વિડીયો બનાવેલો છે, આઈએમપી પ્રશ્ન માટેનો. તમે ખાસ તમે ન જોયો તો ખાસ તમે તેને જોઈ લેજો. તમે તેમાં છે બધા જે આઈએમપી પ્રશ્નો છે તમને તેનો ખ્યાલ આવી જશે. આમ તમારા પેપર છે અહીંયા કુલ 100 માર્ક્સનું પેપર તમારે રહેવાનું છે. ફર્સ્ટ એક્ઝામનું કેટલા? તો કે 100 માર્ક્સ તમારે પેપર રહેશે. તમારે પેપરનો સમય તમારે કુલ 3 કલાકનો સમય તમારે રહેવાનો છે. એ વાત પણ ધ્યાનમાં રાખજો. અને અને આ જે બ્લુપ્રિન્ટ છે એ ધોરણ 11 આર્ટ્સ અને ધોરણ 11 કોમર્સ બંને માટે વેલિડ છે. એટલે તમે એ કન્ફ્યુઝનમાં નહીં રહેતા કે આજે ફક્ત કોમર્સ માટે છે. ઇકોનોમિક્સ વિષય છે ધોરણ 11 આર્ટ્સમાં પણ આવે છે, ધોરણ 11 કોમર્સમાં પણ આવે છે. એટલે આ જે બ્લુપ્રિન્ટ છે બંને માટે વેલિડ છે. તો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ એ પ્રમાણે તમને એક માહિતી આપવાની છે. ખાસ તમે હજુ સુધી આપણા વોટ્સએપ ગ્રુપ ફોલો ન કર્યો, જોઈન ન કર્યો, ખાસ તમે તેને જોઈન કરી શકો છો. તમે ત્યાં છે બધા વિષયના બ્લુપ્રિન્ટ, મટીરિયલ, PDF notes, ઉપયોગી વિડીયોની લિંક્સ આપણે બધું જ ત્યાં વોટ્સએપ પર સેન્ડ કરીએ છીએ. વોટ્સએપ ગ્રુપની અંદર તમે ખાસ ત્યાં જોડાઈ જજો. તમને છે આમ બધા વિષયની માહિતી સૌપ્રથમ સૌથી અપડેટ હોય તમે સૌપ્રથમ આપણે વોટ્સએપ ગ્રુપમાં પહોંચાડવામાં આવશે. તમે તેનો અહીંયા ક્યુઆર કોડ આપેલા છે, તમે તેને જોઈન કરી એટલે સ્કેન કરીને તમે આપણે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેમાં જોઈન થઈ શકો છો. તો તમે જરૂરથી જોઈન થઈ જજો, અથવા તમે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે લિંક નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. તમે લિંક પર ક્લિક કરીને બંને જે ગ્રુપ અને ચેનલમાં જોડાઈ શકો છો. તો ખાસ તમે જોઈન થઈ જજો, જેથી તમે આપણી એક પણ માહિતી છે મિસ ના કરો. તો ચાલો હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. અહીં તમને આપેલા છે ત્યાર પછી વિભાગ પ્રમાણે ગુણભાર, એટલે કે તમારે કયા વિભાગમાં કયા પ્રશ્ન આવવાના છે આપણે સંપૂર્ણ માહિતી આપેલી છે. વાત કરીએ સૌથી પહેલાં વિભાગ એની વાત કરીએ. તમને જે અહીં પૂછાશે પ્રશ્ન નંબર 1થી લઈને 20 સુધીના, મેં તમને આગળ જેમ કીધું અહીં તમને આવવાના છે 20 એમસીક્યુ આવવાના છે. કેટલા છે? 20 એમસીક્યુ. તમને એ 20 ગુણના જ રહેશે. વિભાગ બીની વાત કરીએ, વિભાગ બીમાં કુલ છે 10 ગુણો રહેવાનો છે. અહીં તમને આવશે પ્રશ્ન નંબર 21 લઈને 30 સુધીના પ્રશ્ન, એક એક વાક્યવાળા પ્રશ્ન, એટલે કે એક માર્કવાળા પ્રશ્ન છે અહીંયા આવવાના છે. એક માર્કવાળા પ્રશ્ન વિભાગ બીની અંદર તમારે આવશે. તે બાદ વાત કરીએ આપણે વિભાગ સીની, કે જે તમારે વિભાગ સી કુલ તમારે 24 ગુણો રહેવાનો છે. અહીં તમારે ટોટલ પ્રશ્ન આપેલા છે 12. તમારે એ તમને પ્રશ્ન કેટલા આપેલા છે? 16 આપેલા છે. તમારે 16માંથી કોઈ પણ છે 12ના જવાબ લખવાના છે. એમ તમારે છે વિભાગ સીમાં તમને પ્રશ્ન ક્રમ જોવા મળશે 31 લઈને 36, 31 લઈને 46 સુધીના પ્રશ્ન તમને વિભાગ સીની અંદર જોવા મળશે. તો આમ તમારે છે સંપૂર્ણ વિભાગ એ અને બી, વિભાગ એ, બી અને સી રહેવાના છે. આગળ વાત કરીએ આપણે વિભાગ ડી અને ઈની વાત કરી લઈએ તો વિભાગ ડીમાં કુલ 21 ગુણનો વિભાગ રહેવાનો છે. અહીં તમને પ્રશ્ન આપેલા છે 7, એટલે 7 તમારે લખવાના છે. પ્રશ્ન તમને આપેલા છે 10, તો આ 10માં કોઈ પણ 7ના છે જવાબ લખવાના છે. વિભાગ ઈની વાત કરીએ તો એ તમને કુલ જે 25 ગુણનો વિભાગ રહેવાનો છે. અહીં તમને ખાસ એક સૂચના આપેલી છે વિભાગ ઈ માટે કે વિભાગ ઈમાં પ્રશ્ન ક્રમાંક 63 એટલે કે 63 આકૃતિ વાળો તમને પ્રશ્ન પૂછવાનો છે. તમને છે વિભાગ ઈમાં પ્રશ્ન નંબર 63 કયો કીધો તો પ્રશ્ન નંબર 63 કીધો છે. તમને એમાં છે એક આલેખ પૂછવાનો છે. તમને જેમ ખ્યાલ જ હશે, તમને સ્કૂલમાં કીધું હશે, તમને એમાં એક આલેખ પૂછવાનો છે. એ આલેખ તમારે જો ચેપ્ટર નંબર 7 હાલી ગયું હોય તો એમાંથી પૂછવાનું છે, અને જો તમારે ચેપ્ટર નંબર 7 ન ચાલી હોય તો તમારે એ આલેખ ચેપ્ટર નંબર 1માંથી પૂછાઈ શકે છે. તો તમારે છે અહીંયા એક આલેખ પૂછવાનો છે. એ અહીંયા તમને શું આવે તો કે એમાં તમને આવવાનું છે રેખાકૃતિ, સાદી સ્તંભાકૃતિ, પાસ પાસાની સ્તંભાકૃતિ કે વિભાજિત સ્તંભાકૃતિમાંથી તમને એક આકૃતિવાળો પ્રશ્ન પૂછવાનો રહેશે. આ ખાસ ધ્યાન રાખજો. અને આકૃતિના માર્ક્સ છે રોકડા માર્ક્સ હોય છે. તમે જરૂરથી આકૃતિની છે એકવાર જોઈ લેજો કે કેમ દોરાય અને કેમ તેનું વિશ્લેષણ કરાય.
તો તમને આના જરૂરથી પૂરા માર્ક્સ મેળવી શકશો. વિભાગ ઈ પણ ઇઝી જ હોય છે. આપણે એના માટે આઈપીનો જે વિડીયો છે બનાવેલો છે, તમે જરૂરથી આઈપીનો વિડીયો ન જોયો હોય તો ખાસ તમે તેને જોઈ લેજો. તો હવે એ વાત કરીએ કે તમારે છે ધોરણ 11ના ઇકોનોમિક્સમાં તમારે ફર્સ્ટ એક્ઝામમાં કુલ કેટલા સિલેબસમાં ચેપ્ટર રહેવાના છે. તો આપણે જો વાત કરીએ ઓફિશિયલી તો તમારે રહેવાના છે ચેપ્ટર નંબર 1થી લઈને 7. કેટલા છે? ચેપ્ટર નંબર 1થી 7 ઓફિશિયલી રહેવાના તો તમારે ફર્સ્ટ એક્ઝામની અંદર 1થી લઈને 7. પણ તમારે સૌથી પહેલાં તે સ્કૂલમાં પૂછવું પડશે કે તમારે કેટલા ચેપ્ટર છે સિલેબસની અંદર. કોઈ ફેરફાર હોય તો તમારે એ મુજબ છે તૈયારી કરવાની રહેશે. પણ આપણે જો માનીએ પરિપત્ર અનુસાર તો તમારે અહીંયા છે 1થી 7 ચેપ્ટર છે ફર્સ્ટ એક્ઝામમાં રહેવાના છે. તો તમે જરૂરથી આ મુજબ તૈયારી કરશો તમે જરૂરથી પૂરા માર્ક્સ મળી શકશે. તો તમને ખાસ આ વીડિયો હેલ્પફુલ થયો હશે. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયો માટે આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.